મારો દીકરો પણ હરખાઈના બાપને હંગવાય નથી દેતો. હું આટલું બધું કામ હશે? મેં જો કાલો બહુ થતો હતો, મેં કઈક જાણીને આવ્યો હોય છો.
લે આ ઢોર જેટલા પૂરો ક્યાં નો ગયો સુનામ જવા હજી નો આવ્યો.
એ આ આયો બાથા, બોલ બોલ.
આ બાબા દેવાય જાઓ. લ્યો લ્યો પાણી છોટો.
આ, ભાઈ કે તું તો આજ આમ તો કઈક મોજમાં લાગે હો મજા.
અરે બાબા, પણ આનંદ જ એટલો હે ને, તમે મને વાત ન પૂછો.
ત્યાં પણ મજા તો અરે હરખા હો.
આલા પાણી પીવો, પાણી પીવો. તો પછી એમ હોય કાંઈ?
હા. બાકી મજા આવી જાય પાણી ભરવું. આવી રીતે તો છોકરો બની જાય છે મારો.
અરે પણ છોકરો કોનો તમારો કઈ ઘટે પણ? પણ તમે ફાયદા છે, લ્યો પગ કરી દેજો.
એટલે આ એ ભક્તો કસોનું બરોબર, પણ તું આટલો હરખો નો કેનો થાય?
પણ બાબા, તમે મારી એક વાત સાંભળો.
હું
મારે એક જગ્યાએ છોડી જવાનું નક્કી, છોડી જોવા જવાનું નક્કી કર્યું મેં.
છોડી જોવા નક્કી કર્યું?
હા.
અરે વાહ, એ છોડી માં છે?
મારી હવે તો મને એ જ ખબર, હવે તો ફોન કરું પછી ખબર પડે ને.
હા, તો એ મજો
તો જોવા જવું હોય તો બોલો, ફોન કરીને નક્કી કરું.
જોવા તો જવાનું જ હોય ને, ફોન જ કર.
તો ફોન કરું.
હા, નક્કી હોય તો જોઈ આવવાનું જ હોય. મારો દીકરો ધીમા જ હરખુડીનો થાતો હતો. મેં કીધું આટલો બધો મજો ઉતાવળો સીમ થાય.
હાલો.
હા, એ પણ બાપા દુશ્મન.
હા.
એટલે બુધાલાલ, આપણા તેથી વાત થઈ તેનું શું થયું પછી? એલા 500 લઈ ગયા હો તમે જે.
બુધાલાલ હું નથી ખાતો, ક્યાં મંગાવું છું?
એટલે બાપા, તમે વાત તો સાંભળો, એ કરો હો યાર. બુધાલાલ ખાવા એવા નથી, ભાઈનું નામ બુધાલાલ ભાઈ.
અને આ મારી યાર વાત કરીને ભાઈ.
હાલો બુધાભાઈ, આ તે આપણે તે દિવસે વાત કરી તેનું શું થયું?
હા.
500 લઈ ગયા, લઈ ગયા, દેખાયા નહીં કે હો.
કઈ વાત?
એટલે આપણે સોડી જોવાની વાત નથી થઈ.
છે કાંઈ ઓલો
તમે ઓલો મોટો બે હારે હતા, ખબર હે ને?
ઓલો મેહુલ બાઠિયો બોલે ને?
હા હા, એ પોતે હું.
ઓળખો ઓળખો, ત્યાં તો વાંધો નથી, તમે ક્યારે આવો? તમે તારે આવો, કન્યા છે જ તે.
અરે પણ તમે જો તો હું બાપા હતા ને બાપા આવું ને હતા હું કે.
એ તો એ બા હે પૂજ્ય છોડીના બા કઈ છે.
હાલો બુધાભાઈ, સોડી મમ્મી એમ નહીં.
હા. વેવાણ ધારવાના હે ને?
હા હા હા.
છે, પણ આમ કે 80-85 નાળે ગાળે ઉંમર લાયક છે હો પાછા.
હા, તો એ મારા હારા ઢબી બીબી જાય હોય તો બોલો.
મારા બાપા એમ નામ છે કે એમનું હારે ગોઠવવું ને.
હા, ગોઠવવાનું છે ને પીવા તારે તને ફોન કરે.
હા, તો મારા બાપાનું મને ગોઠવવાનું હારે.
હા, તો વાંધો નહીં, તમે આવો ગોઠવી કઈ કારણ ડોશમાનું હોતન કરીને કરી અવર ડોશી સાસુ માગશે હો.
એટલે મજા કરો ને, મારા બાપાને ક્યાં કઈ ઘટે એવું છે નહીં?
તો આવો તો હાલો,
સાચું ને, વ્યાજ છે ને પછી.
અરે બધા ફૂલ ફૂલ વ્યાજ છે, તું ખાલી ડોશીનું કેના છે ને એટલે બસ.
હા, તો જવાનું કે હાલ ક્યારે જવું બોલો. એ હાલો હાલો, જે માતાજી પૂછો તો હાલો આવી હો.
આવો આવો.
એ હા, તો હાલો તૈયાર થઈ જાઓ.
બચ્ચો બચ્ચો લેતો હાલ.
દરકે વચ્ચે મારે તારે માથું વરાઈ દેવું પડશે. લે
આમ જાવ, મારો ઓલ થેલીમાં પાવડર પડ્યો છે, ડબ્બો બધું લેતો આવજે.
હાલો, મારે ખાય ખાય બધું લેવા જવું પડશે. મારા બાપાને તૈયાર કરવા પડશે, એમાં હાલશે નહીં. લે ને આવી રીતે પાવડર બધું લેતો હતો મારા બાપા પાવડર.
લ્યા, ઘરે ખા લાય.
એ આયો આયો, આયો રે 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 મારો રે.
લાય, ઘરે ખા લાય. વાહ, પાવડર બાવડર તો એમ લાય હો બધું.
તો પછી કઈ ઘટે પણ. અરે પણ એની વાત જ જવા દો. તમે ગાય આમ જો આમ એકદમ ધોળા થઈ જાવ. ડોશી ગીરી જવા દો પણ તમે.
અરે ડોશીને હું હમણાં એવો તૈયાર થયો ને ઓલી સોડીને ગમી દઉં.
હા, પેલા સોડીને ને સોડીને બાબુ મારે પ્રાણવાનું.
તો તારું ડોશી હારે ગોઠવી નાખશું નહીં હાલે?
ના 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 ના, તો પણ તમે એમ હોય એ નથી છોકરવાનું તમારે, એને ધોળા નથી, તમારા હાટુ સ્પેશિયલ એને તારો પાવડર લાવ્યો.
એટલે એમ ક્યાં તો આ એમ કેનો પાવડર?
આ તો મારો છે, આમાં શું, આમાં કાંઈ નથી. આ સોપડવાનો તમારે
એટલે તું એમ છો ભાઈ, આ પાવડર ઝબકાય છે એમ હો.
ઝપકાય છે ને તો પછી.
કેવો રેણી જુવાન થઈ ગયો ને.
અરે પણ એકદમ સમજો, મારા કરતા તમે તો હેન્ડસમ લાગવા માંડ્યા હો.
તો આ સોડી પાસે આપણો દ્વારો છે, તારો માં એને માં એને ગોઠવી નાખવાની વાત છે.
તો બાપા હું તમને લઈ નહીં જો એમ આપણા હસ્તકે બધું ખબર હે ને. હાલો તૈયાર થઈ જાઓ. આ દત્યનો ખીચામાં નાખી લો.
એ હાલો તો માથું બાથું વરાય છે. અંતર બંતર પડ્યું હોય કે નહીં તાર પાસે કે જૂનું?
અંતર ફૂટી ગયું લેવા જાવ ને, એ આપણે એ લગ્ન કરવાનું થાય ચાલો લાવવું પડશે એમ. હા હાલો, આ તમે આયુષ્યામ જોઈ લો તમારું મોઢું. હાલો ખબર પડે ને.
લાય લાય લાય, એમ ભૂલી ગયો.
હા એમ.
હું આ તે ડોશીનું કીધું ને હરખમાં હરખમાં બધું ભૂલી જાઉં છું.
હા, અરે ખદડો છો જ તે તું આમ તો.
મારા દીકરો પાસે મારો છોકરા કરતા હું જુવાન થઈ ગયો, છોડી જાય મેર પાડી ગયો છે.
હાલો હાલો, મોડું થાય ઘા ઘા હાલો હાલો હાલો.
હાલ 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 ગાય હાલ. જો ત્યાં તને કોઈ પૂછે ને કે માવો હવે ગુટકા ગુટકા કઈ ખાસ તો સોખી ના પાડજે.
હા હા હા, તો અને ક્યારેક દેશી લો એમ કહી દો.
ના, એવું કાંઈ નહીં. અને મારું પૂછે ને તો મારું તો એમ કહે છે કે ડોહો હાવ ભગત છે.
હા, કઈ વાંધો નહીં, હાલો.
હા,
હા.
તને હા એ પૂછે ને એટલો જ તારે જવાબ દેવાનો, બાકી બીજું બધું મથે લઈ.
હા. હા હા, કાંઈ વાંધો નહીં, તમે હારો એટલે મારે કાંઈ ઉપાધિ હોય બાપા.
હા, તારે બીજું કઈ આડું બોલવાનું નહીં, એ પૂછે એનો તારે જવાબ દેવાનો.
હાલો આપણે હોડાને લઈ લેજો આપણે. બરોબર.
સાબા દેવા આવે તો આમ આમ નહીં થાય ને અડારી.
ના, અરે કઈ ન થાય, હું કારીગર
હા, એમ એવું લાગે ને એક હાથે અડારી પકડી રાખજે અને એક હાથે હાવ જાગે ખાટલાની આમ <clears throat> જાલી લીજે, એટલે હાથ ધરું જ નહીં.
ન જરૂર. હાલો,
હા યારી.
આ હોંડા તમે હાંકલો હું હાંકલો
હું ક્યાં જાતી જિંદગી હમણાં છોડી જોવાને બદલે ઉપર પોકાડ દે, એના કરતા તું ચાલુ કરી દે.
તો રહ્યો. હાલો હું હાંકલો હો.
હા,
ચાલો
અગિયાર અગિયાર ઘડે એક. જવા દે, હાલ પાછું હરવું હરવું આગજે, બહુ રોદા જતો એમ.
પડતા નહીં ને ડોસી વિના ના રહેશો.
હા, પણ હરવું હરવું આગજે, આપણે બહુ ફેશન નો કરતો.
બાપા હા, એ ઉભા ઓલ્યા કરજો બુધાબેન છેલ્લે સ્ટ્રીટ. હાલો
હા, જોઈ જોઈને ઊભું રાખજે હો, મને બીક લાગે. હા.
રામ રામ બુધાભાઈ. અરે બાબા ઉતરો તો ખરા પણ તમે.
આ એટલે આ કોણ હે આ પનોતી?
હા, અમારા બાપા એવું ડોશીની વાત નથી કરી.
હા, ન હોય.
હા, આ મૂર્તિ પોતે. હા, ડોશી વાળો.
રામ રામ વેવાઈ.
હા, વેવાય નથી, મોવડી છે તારા.
શું શું સતો હો તમે?
મોવડી છે તે આ મારો છોકરો કે સોડી એક છે, મેં કીધું હાલ તો જોવા જાય. આ તાર મોવડી છે એમ ને?
હા, આવડા
કે હું અમે જ કરાવી.
તમે કરાવો.
આપણો ડોશીની વાત નથી કરી બાબા, તમારે હાટું એ આમ હારે વાત કરી હો.
હા, એ ડોશી
ડોશી જ છે પણ આજે પટલ હોત ને ગુડાણો.
મારો દીકરો એવો નથી.
તારા કરતા તો ગોઠો ધોળો લાગે, પણ એમ કેમ?
શોખીન જીવડો છે આવડો, કઈ ઓછો નથી આ
હા, પાવડર બાવડર મને અમેરિકન પાવડર સોપડે એવું લાગે.
અમેરિકાનો હો, સ્પેશિયલ મગજ.
ડોશી ગોતો. અને હું તમને શું કહું,
હું કયો સાઈડ આપણે સાઈડ વાળો ન હોય તો મજાનો શું છોકરા હોય ને તો વાત કરો આપણને ફાવે નહીં.
મારો છોકરો હે ને એનું થવું હોય તો થાય, આપણે પેલા મારું ગોઠવજો.
હા, બરોબર.
મારા છોકરા પૈસા કેટલા દેવાના કીધા?
એ કઈક કીધું હે તમને બધું થઈને સોડી વાળા જે લે ને એ નોખા 50,000 મને આપવાનું કીધું હે.
હું તમને લાખ રૂપિયા દઈશ, 50 રૂપિયા વધારે. મારે બાંઠિયાનું થવું હોય થાય ને, પેલા આપણું ગોઠવી નાખજો.
હા, તો એવું કરવી તો. અને તમારા આમ શું વિશે આમ વ્યવહારમાં જો પછી સરખું વિશે ગમે એવો હાલ છે.
અરે હાલ છે, આપણે વેવાય હોય એટલે હાલે.
ગોઠે પાકું તમારું તો થઈ જાય છે. અને તમારા છોકરાનું આમ પાછું થાય શું
એ હાલ છે, આપણું ગોઠવવાનું, છોકરાનું આગુ સાહેબ હાલ છે.
સોડી વેળાએ
છોડી વેરા ગોઠવો તો 2 લાખ દેવાના.
આ તમારું હો.
હા, મારું.
હમ પાકું.
હા,
હાલો તો બે હોન્ડા નીકળજો.
હાલો તો થોડું મોડું નથી, થોડું મોડું નથી કરવું પડે. હું છોડીને
ને
હા, જવાનું હાલ.
છોડીને બાપા બાપ બકરા સારવા લ્યો જાય ને કૂચી ક્યાં હે?
ચાવી ક્યાં મૂકી?
ક્યાં?
ખોટી લાકડી દી.
બરાબર તો હરવે મારા ને રાગ આવડે એક નહીં.
હા, બરાબર એટલે શોર્ટ છે.
આ ધોકો હરખો રાખો, ધોકો હરખો. ચઢી નાખી આમ તો.
હું પણ વાગ્યું નથી ને?
એ હું એને ઠેક ઠેક કહેતો આવું હદા હરવું હદા મોવડી હરવું આગળ હરવું આગળ ભાઈ માનતો જ નહીં.
કહું છું રસ્તો ખરાબ છે, આગળ હાલે એવું નથી તો હરખું હલાય ને.
ધ્યાન રાખતા હોય પણ.
આ લાકડું બાકડું ને ભાંગી ગયું ને.
ના, એ તો ભાંગી ગયું તો આ તો મોજમાં શું તમને દેખાડવાના હો ને.
હા, ઈ હાલો તો રસ્તો આગળ ના સારો.
હાલી જાવ એવું હે.
હાલે ને જવું પડશે.
હાલો તો થોડું કસરત તો થઈ જાય.
મકાન તો હોય
આવો આવો, તમારી રાહ જોતો હતો.
એ રામ રામ.
એ રામ રામ.
પાય લાગુ.
આ મુરતિયો, આ ઓલો મુરતિયો.
હમ.
હાલો. તો છોકરું નથી થતું દેખાડવાનું તમને.
સાહેબ સાહેબ બેબી, હાલો હાલો. હા.
છોકરું હે. બેહો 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 છે એમ ને.
હજી વેવાય થયા નથી, પાદરા વેવાય નો કહેવાય, પાપ થાય.
ના ના, એ તો આયા તો આયા છે તો કરી જ નાખવાના એવું.
લ્યો, પાણી પાણી લ્યો.
પાણી છે ને પાછું મોવડી જોજો, ઓલું દેશી નથી ને.
પાણી
અરે પાણી પાણી દેશી નથી, એનું દેશી આ ભગત માણસ છે.
હા, એમ ક્યાંક નહીં, ઈ ભગત જ છે.
પાણી
અમે પાછા બધા ભગત છીએ.
બસ.
પીવો ને, પાણી પીવો.
ના ના.
છોકરાના લખણ તો હારા હે ને?
લખણ હા, એકદમ રેડી.
પછી દારૂ બારૂ પીવે છે કે નહીં?
ના, હું કોઈ હા ભગત માણસ.
હા ભગત, હા પડાલ તમારે.
અમે તો જો મોવડી હાવ ભગત છીએ.
હા,
મારો છોકરો હાવ ભગત, હોપારી નથી ખાતો.
અને તમે?
હું હાવ ભગત છું, પાણી એક જ પીવું, બાકી લોટલા શાક જ ખાવાનું.
રોટલા શાક જ ખાવ હે?
હા,
એ હું ખાસ એટલે હા, હું ખાધું
એ તો એમાં એવું છે, એ ક્યારેક ક્યારેક ખાવું.
પણ શું
હું કે આ હવે ગઢા થઈ ગયા ને એટલે મને શું કહેવાય આને, આ એ દાઢ દુખે ને ત્યારે ખોપરી બીડાવી પડે આપણે.
દાઢું. બરોબર, રેડી રેડી, ના ઈ સમજી
આ તો એક દવા છે, બાકી કઈ બંધારણ નથી.
છે તો જ વાંધો નહીં.
ભગત કે હા.
તું કંઈક માણિયા સાવસ તો ખરો.
મેં કાંડા કાઢી.
થાણા ડાય
હમ.
છોકરો આપણો એમ છે, તમે જોઈ લો, કાંઈ બાંધા નથી, છોકરામાં કાંઈ વાંક ન આવે આપણો.
તો પછી સોડી ક્યાં સોડી?
છોડી તો એ રહી.
બોલાવો તો પછી શું હવે કઈ તમારે વાત કરવી હોય તો બોલો ને પછી.
ના ના, જમકુ બેટા, ચા લેતી આવજે.
ચા બા પીને મેં પછી મારે હજી વાડીએ પાણી વાળવાનું હે, કામ ઘણું છે. ક્યાં હું ઘઉં કે બોલો.
હા, તો કાંઈ નથી કેતા, ખાવ તો જો આવા થયા છે.
એટલે પણ વાહ, ઘઉં સારા હો.
સાઈડ બાઈડ નથી ને?
ચાલે ક્યારે આવશે?
એ અહીંયા ઉભો હોય ને હમણાં આવે છે.
એટલે ઈ તો હું જોતો તો આ વેવાના જમીન કેટલી છે એમ જોતો તો આ બાજુ.
કાંઈ કોક ખઈકેર છે, એમ ન કરાય.
લ્યો સા લ્યો.
સોડી છે ને આ?
હા, એ સોડી છે.
બસ લ્યો. એ પેલા તમે પી લે. હું આ તારે ઘીરે લાવવાની મારે હરખી જોઈ તો પડે ને.
હા હા, તો જોઈ લ્યો, એ જોઈ જોઈ પડે સોડી, એમાં ના નહીં.
હા હા,
એટલે હગા એમ કેમ કરો છો તમે, ઝઘડા કર્યા?
એટલે હગા થોડોક સા ઊનો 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 હતો ને હબડક્યો ભરાઈ ગયો.
હા તો પી લે પી લે, પા મુરત જો એમ ત્યાં કઈ પીતા ના.
લ્યો હાલો.
તમે પીવો હો?
ના, હું નથી પીતો.
અરે દ્યો આ મારા છોકરાને.
તો કઈ ના જોઈ લે.
તમે નથી પીધા મોવડી?
ના, હું તો ભદક.
હા, આ બેન દે, આ બેન.
ના, હું નથી પીતો.
લઈ લે લઈ લે છોકરા, લઈ લે લઈ લે.
લ્યો લ્યો, ચા પીવો પડે. લ્યો લ્યો.
આ મુરત જો જોઈ લીજે હો બટા હરખી રીતે.
ના નો પીવો પડે, હાલો પછી મારા દીકરા છે તો એક નંબર હો.
તાર માપની બાંઠી. એ હગા, શું કરો તમે?
હા, એ લા આ ઘઉં જોતા હતા વેવાઈના, બાકી ઘઉં હારા તમે થયા હો તમારા.
એને આમ ક્યાંક નેઠે રાખજો.
હે,
હા, નેઠે રાખો, એને આઘો રાખો આમ.
આ બાજુ આવો, ન હોય તો આ બાજુ આવો, તકલીફ પડે સમજ્યા તમે?
ના ના.
તું માવતર હું ભાગી નહીં શકો. હાલો.
હવે પછી આ મોવડી,
હા,
હવે શું કર, બધું નક્કી થઈ ગયું છે?
એ પછી અમે પેલા તમે મોર હાલતા હતા, હું વાત કરતો હોઉં.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
બરોબર, તમે ત્રણે.
મો તો એ મારો ઠેબુ આવી ગયું ઓલા કાકા. પચાસમાં ઘરે પડ્યા હતા, કીધું લેતો આવજે.
પાછળ લઈ લો, લઈ લો, આગળ લઈ લો.
જો બાપાની ઉંમર થઈ ગઈ છે.
હા, ઉંમર થઈ ગઈ, સમજ્યા? તમે ઉભા રહો આપણા ભાઈ.
ઉંમર તો હું થઈ જાય, ઈ વરાણીયા ટસ તો કરી લીધા, આપડે રડી જાય લ્યો. ભલે 2 ના 2.5 લાખ દેવા પડે, બાકી પણ છોકરાનું નથી જ થવા દેવું. હું આપણું નક્કી.
ચલો
લે બસ હવે હાલ લે બુડાને ભાઈ.
અગા, કેમ મુરતીઓ છે?
હમ. મુહૂર્ત તો બાપાનું નહીં થઈ જાય.
ડોહા બાપાનું તો છોડીને બોલીને પૂછો ભાઈ, ડોહાનું કેવું છે બધું. ડોહાનું તમ તારે આપણે ડોહાનું ગોતી નાખ્યું
હા બાપા,
તો 50 વધારે અપાવીશ તમ તારે.
વાંધો નહીં, છોડીને પૂછી જવું. આપણે બે રીતે રાખી ઓલા મુહૂર્તિયાને કાઢ નાખી.
હા તો ભલે મળવી, ફોન કરો, બરોબર?
હા.
ડોહાનું થાય વધારે મારે જે કઈ અહીં અવળો અવળો હાલ્યો જાય, ઉભો રાખું ઉતાવળા પગે હાલીને એને વાત કરી.
હા.
ડોહા,
હા એ આપણો હું એમનું રૂપ હતું.
ન હોય, અમારે જોવાય નહીં, હું મોવડી હતો એટલે
એ 2 ના 3 દીધા. આપણું નક્કી.
કાંઈ વાંધો નહીં. તમારું આમ જો વાત કરીને આવ્યો હું બનાના, હું તમારું જ ખાઈશ.
હું અરે આપણું ગોઠવવાનું છે, ન મારા બાંઠિયાનું ન ગોઠવવાનું, પેલા મારું ગોઠવવાનું હે.
કાંઈ વાંધો નહીં, મજા કરો તમે. હે ને બીજા ભાગમાં બૂટ અને હારા લુગડા અને બધી તૈયારી કરીને રાખજો.
હા
બીજા ભાગમાં 100% તમારે લગ્ન કરાવી દેવા જવાબદારી મારી.
ફાઇનલ. હાલો તમે
બીજા ભાગમાં તમને પરણાવું પછી, બરોબર?
તો પાકું. તમે એકદમ પરણાવો ને તમને માલા માલ કરી દઉં, તમારે કોઈ કઈ ઘટે જ નહીં.
રેડી? હા, તો જાઓ અત્યારે તમે, પણ મળવી, બરોબર?
અરે ભૂલી જતા રહ્યો, યાદ રાખજો.
ના ના, ન ભૂલું.
હા એવું કામ લીધું, આવું કામ લેવાય. છોકરો મજુ હરખુડું થઈને મને આમ હંગવા બેઠો તો હંગવા ન જવા દીધો. બોલ કેવું કામ લઈ લીધું ને, જપતો નતો માન્યો. આ તારા આ મોજ છે તે બેહાણું બેઠો.